શિસ્ત માટે જાણીતી Jamnagar ની બાલાચડી સૈનિક સ્કૂલ આવી વિવાદમાં. સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીઓના રેગિંગનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં વિદ્યાર્થીઓને માર મારવામાં આવી રહ્યા છે. મીડિયામાં આવેલો આ વિડીયો, જેમાં સિનિયર વિદ્યાર્થીઓ માર મારતા હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. જામનગર જિલ્લા કલેક્ટરે રેગિંગ અંગે અગાઉ રજૂઆત પણ કરવામાં આવી હતી. બે દિવસ પહેલા જ વાલીઓએ જામનગર કલેક્ટરને આ અંગે રજૂઆત કરી હતી. રેગિંગનો વિડીયો વાયરલ થતા શાળાના સંચાલકો સામે સવાલ ઉઠી રહ્યા છે. વિદ્યાર્થીઓની દાદાગીરી પર આખરે રોક ક્યારે લાગશે તેવા સવાલ ઉઠ્યા છે. આજે રેગિંગનો વિડીયો સામે આવ્યો છે, જેમાં સિનિયર વિદ્યાર્થીઓ જુનિયર વિદ્યાર્થીઓ પર દાદાગીરી કરતા હોય તેવું સ્પષ્ટ થયું છે. જોકે આ વિડીયો જે સામે આવ્યો છે તેને લઈને હવે પ્રશાસન સામે પણ સવાલ ઉઠ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓનો તો એવો ગંભીર આરોપ છે કે આ અંગે કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ જ પરિણામ નથી આવ્યું. બે દિવસ પહેલા જ વાલીઓએ જામનગર કલેક્ટરને રજૂઆત કરી હતી અને રેગિંગ અંગે ફરિયાદ પણ કરી હતી. આ વિદ્યાર્થીઓની દાદાગીરી પર આખરે રોક ક્યારે લાગશે? રેગિંગ થઈ રહ્યું હતું તો તે સમયે સત્તાધીશો શું કરી રહ્યા હતા? રેગિંગના દૂષણ પર આખરે રોક ક્યારે લગાવવામાં આવશે? વિદ્યાના ધામમાં રેગિંગનું દૂષણ ક્યારે અટકશે? વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ ક્યાં સુધી તેની સાથે આ રમત થશે? સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે શિસ્ત માટે જાણીતી આ બાલાચડી સૈનિક સ્કૂલ અને તેનો જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સિનિયર વિદ્યાર્થીઓ જુનિયર વિદ્યાર્થીઓને માર મારતા દેખાઈ રહ્યા છે. સૈનિક સ્કૂલમાં અનુશાસન શીખવવામાં આવે છે, પરંતુ અહીં સિનિયર વિદ્યાર્થીઓની જે દાદાગીરી થતી થઈ છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આખરે સત્તાધીશોને શું આ નથી દેખાતું? આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે ત્યાં સુધી સત્તાધીશો શું કરી રહ્યા છે? શું ઊંઘી રહ્યા છે આ સત્તાધીશો? જુનિયર વિદ્યાર્થીઓનું રેગિંગ કરવામાં આવે, તેમના વાલીઓ કલેક્ટર સુધી પહોંચે અને તેમ છતાં કોઈ જ કાર્યવાહી નહીં થાય. જામનગર જિલ્લા કલેક્ટરને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં હજુ સુધી કોઈ જ એવી જાણકારી નથી મળી કે કલેક્ટરે કંઈ કર્યું હોય કે સત્તાધીશોએ કંઈ કર્યું હોય.